પોલીસ કર્મચારીઓને એવો પાવર હોય છે કે ખાખી મળી ગઈ એટલે કાયદો તેમના ખિસ્સામાં છે અને આ કાયદો ખિસ્સામાં હોય ત્યારે એ કાયદોનો ભાન ભૂલી જાય છે અને ગમે ત્યાં સુધીનું વર્તન કરી લેતા હોય છે. આવા અનેક વખત વિડીયો અને અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે. ત્યારે આવી જ ઘટના રાજકોટમાં પણ જોવા મળી હતી. રાજકોટમાં એક પોલીસ કર્મચારી વીડિયો ઉતારે છે અને એક અન્ય ઈસમ કે જેની ધરપકડ કરવામાં આવી છે 17 વર્ષના આ સગીરની, જેના વાળ ખેંચી રહ્યો છે અને આ વીડિયો ખૂબ સોશિયલ મીડિયામાં વાયરલ થતા આ પોલીસ કર્મચારી અને આ ઈસમ સામે ગુનો નોંધાઈ ચૂક્યો છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે રાજકોટના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બનેલી ઘટનાની. આજથી થોડા સમય અગાઉ એટલે કે 31/8/2025ના રોજ ગાંધીગ્રામ પોલીસ હદ વિસ્તારમાં એક ઘટના ઘટે છે. આ ઘટનામાં કેટલાક આરોપીઓને ઝડપવામાં આવે છે. એમાં એક સિકંદર નામનો પણ સગીર વયનો એટલે કે 17 વર્ષની ઉંમરનો આરોપી છે. આ તમામ આરોપીઓને ઝડપી લેવામાં આવે છે અને ત્યારબાદ કોર્ટમાં રજૂ કરવામાં આવે છે. ત્યારે કોર્ટ દ્વારા કોર્ટમાં આ આરોપીઓને મૂકવાના આદેશ થાય છે અને ત્યારબાદ આ આરોપીઓ જેલમાં જાય છે, જેમાં સિકંદર પણ સાથે હતો. સિકંદર જેલમાંથી છૂટે છે અને ઘરે આવે છે ત્યારે તેનો પરિવાર તેને પૂછે છે કે સિકંદર, આવો તારો વીડિયો વાયરલ થયો છે અને આ વિડીયોમાં શું હકીકત છે? ત્યારે સિકંદર કહે છે કે જ્યારે રાત્રિ સમય દરમિયાન મને ત્યારે આ રાજકોટ ગાંધીગ્રામ પોલીસ પકડવા આવી ત્યારે મને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા ને ત્યાં એક પોલીસ કર્મચારી વીડિયો ઉતારતો હતો ત્યારે એક અન્ય ઈસમ દ્વારા મને બેસાડીને તેના દ્વારા વાળ ખેંચવામાં આવ્યા હતા. મેં આજીજી કરી, મેં રાડો કરી અને મારે હોસ્પિટલ જવું છે એવું પણ કહ્યું, પરંતુ આ લોકો છોડતા ન હતા. ત્યારે આ પોલીસ કર્મચારી અને આ ઈસમ સામે ગુનો નોંધાયો છે. ત્યારે આ બાબતે આ પરિવાર શું કહી રહ્યો છે તેમને સાંભળીએ.
મારું નામ અફઝલભાઈ કાસમભાઈ રાવ. થોડા દિવસો પહેલા જે એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના ડિસ્ટાફ રૂમની અંદર એક સગીર યુવકના વાળ ખેંચવામાં આવે છે. એનું નામ હતું સિકંદર, છોકરાનું નામ. આ સંદર્ભે મુસ્લિમ સમાજને આ વસ્તુની જાણ થતાં ખબર પડી કે આ જે સગીરને માર મારવામાં આવે છે એ મુસ્લિમ સમાજનો છોકરો છે અને રૈયા રોડ ઉપર બ્રહ્મ સમાજ ચોકના બાજુના શિવપરા વિસ્તારમાં રહે છે.
સમાજના આગેવાનો સાથે ચર્ચા વિમર્શ કરી અને આ બાબતે કાયદાકીય પગલાં લેવાનું નક્કી કર્યું હતું. ત્યારબાદ વીડિયો વાયરલ થતા એના પરિવારને સમાજના આગેવાનો દ્વારા સાંત્વના આપીને રૂબરૂ મળેલ હતા અને ત્યાર પછી કાયદાકીય કાગળિયા માટે અમે એની લીગલી પ્રોસેસ વકીલો મારફત કરાવેલ હતી. એમાં ગઈકાલના રોજ બનાવ એવો હતો કે જે ફરિયાદી હતા, જે સગીરના દાદીમાં છે, એમની તબિયત થોડીક આ મેટર બનવાથી અને સોશિયલ મીડિયા ઉપર વધારે ચર્ચારી થઈ જવાથી એની તબિયત થોડીક નાદુરુસ્ત થઈ ગઈ હતી. એમને છાતીમાં થોડુંક દબાણ અને મૂંઝવણ જેવા પ્રશ્નો અને ડાયાબિટીસને બીપી હાઈ ને લો એવી કમ્પ્લેન હતી, એટલે એને ગઈકાલથી એક પ્રાઇવેટ ખાનગી હોસ્પિટલમાં મેં પોતે જ દાખલ કરાવેલા હતા. એની સારવાર સંપૂર્ણ પૂરી થઈ. ડૉક્ટરે જ્યારે એવું કીધું કે હવે તે શારીરિક રીતે સશક્ત છે, ત્યારે ત્યાંથી ડિસ્ચાર્જ એને મળેલું હતું. ત્યારબાદ અમે આજરોજ કમિશનર સાહેબ રાજકોટ પોલીસને શ્રીને રૂબરૂ મળી અને આ વસ્તુની રજૂઆત કરેલી હતી. ત્યારે કમિશનર સાહેબે એવું કીધું હતું કે અમે આ જે બનાવ છે એને વખોડી છીએ અને આની સંપૂર્ણ રીતે કાયદાકીય તપાસ કરી અને કાયદેસરના જે લોકો ગુનેગાર છે એની ઉપર ગુનો દાખલ કરી એને યોગ્ય સજા અને પૂરતી સજા મળે ને એવું અમે કામ કરશું. ત્યારબાદ અમે ઘણો સમય રાજકોટ પોલીસ કમિશનર કચેરીમાં વિતાવ્યો અને જે રીતે જે ભોગ બનનાર સિકંદર છે એના દાદીમાએ જે વીડિયો જોયો હતો અને ભોગ બનનારે જે વ્યક્તિએ જે નિવેદન પોલીસને આપેલું હતું એ સંદર્ભે આજરોજ રાજકોટ પોલીસ કમિશનર શ્રીના આદેશથી ગુનો દાખલ કરેલ છે અને જે તે આની અંદર આરોપીઓ છે એની ઉપર કડકથી કડક સજા થાય એવી અમે માંગ કરેલી હતી અને એના અમને એને કમિશનર સાહેબ તરફથી યોગ્ય જવાબ પણ મળેલ છે. ગુનો દાખલ કરવાની અંદર એક પોલીસ સ્ટાફના માણસ છે પ્રદીપ ડાંગર, જે આ વીડિયો બનાવે છે એવું અમને પોલીસ તરફથી જાણવા મળ્યું છે. અને બીજી એક વ્યક્તિ છે જે શૈલેષ નામનો વ્યક્તિ છે, એ પોલીસમાં ફરજ બજાવતા નથી એવું અમને પોલીસ તરફથી જાણવા મળ્યું છે. હાલ પરિસ્થિતિ એવી છે કે જે તપાસ એ લોકોએ કરી એ સંદર્ભે એમને પૂરેપૂરી બાહેંધરી આપી છે કે આગામી તપાસની અંદર જો કોઈ બીજા અધિકારીઓનું નામ ખુલશે તો અમે એની ઉપર પણ કાયદાકીય પગલાં લઈશું. ફરિયાદીએ ભોગ બનનારની જે વાત હતી એ ફરિયાદીના ભોગ બનનારમાં જેટલા લોકો જવાબદાર વ્યક્તિઓ આવતા હતા એમના નામ લખેલ હતા, પરંતુ બનાવના સ્થળે ભોગ બનનારે એવું કીધું કે જે વ્યક્તિઓ હાજર હતા એ લોકો ઉપર અમે અત્યારે ફરિયાદ કરેલ છે.
આ તમામ હકીકત જાણે છે ને ત્યારબાદ એક અરજી આપે છે. અરજીમાં આ અજાણ્યો શખ્સ જેનું નામ શૈલેષ છે અને પ્રદીપ ડાંગર જે પોલીસ કર્મચારી છે, પોલીસ કર્મચારી વીડિયો લઈ રહ્યો હતો અને આ શૈલેષ નામનો વ્યક્તિ આ 17 વર્ષના આ નાની ઉંમરના સિકંદરના વાળ ખેંચી અને એ કચરા પેટીમાં નાખી રહ્યો હતો, ત્યારે આ વીડિયો વાયરલ થતા હવે આ બંને સામે ગુનો નોંધાયો છે. રાજકોટના હદ વિસ્તારની ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આ બનેલી ઘટનાની ફરિયાદ થઈ ચૂકી છે. આ બંને સામે ગુનો નોંધાઈ ચૂક્યો છે. એક પોલીસ કર્મચારી છે અને એક અન્ય ઈસમ છે, ત્યારે પોલીસ સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે આ 17 વર્ષનો સગીર જ્યારે પોલીસમાં તેની તપાસ ચાલુ હોય છે તે સમય દરમિયાન કાયદો હાથમાં લઈને આ પોલીસ કર્મચારી એક અન્ય ઈસમને બોલાવીને આ સિકંદરના વાળ ખેંચે છે અને કચરા પેટીમાં એ વાળ નાખતો વીડિયો ખૂબ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આ કાયદો પોલીસ કેમ હાથમાં લે છે તે સવાલો ઉપસ્થિત થયા છે, કારણ કે કાયદો કંઈ મારવાનો નથી, કાયદો કોઈને હેરાન કરવાનો નથી. ત્યારે આ સિકંદરને વાળ ખેંચતો અને એ ક્રૂરતાપૂર્વકનું જે કૃત્ય હતું એનો વીડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો હતો. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.